તરસાલી આર કે પુરમ સોસાયટીમાં પાણીના ઓછા પ્રેશરની સમસ્યાથી લોકો પરેશાન છે. શહેરના તરસાલી આર કે પુરમ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ઓછા પ્રેશરથી પાણી મળતા લોકોને વેરો ભરતા હોવા છતાં વેચતા જગ ટેન્કર બોલાવવા પડે છે. સાથે ચોમાસા દરમિયાન બે બે વખત પાણી ભરાતા લોકોની ચી કિંમતી ચીજવસ્તુઓ નુકસાન પહોંચ્યું હતું. સમસ્યાથી ત્રસ્ત લોકોએ સ્થાનિક કાઉન્સિલરોને રજૂઆત કરતા આજે સવારના મળવાનો સમય આપ્યો હતો. જોકે લોક સમસ્યાને સાંભળવા પૂર્વ મેયર વર્તમાન કાઉન્સિલર નિલેશ રાઠોડે વિસ્તારમાં આવ્યા હતા તથા સમસ્યા સાંભળી હતી. સોસાયટી અનુસાર પ્રશ્નોની લિસ્ટ મંગાવી હતી. કાઉન્સિલરોની ચર્ચા વિચારણા બાદ પ્રશ્નોના નિરાકરણની કાર્યવાહી થશે તેમ નિલેશ રાઠોડે જણાવ્યું હતું. સ્થાનિકોએ પણ પોતાના પ્રશ્નો મીડિયા સમક્ષ પ્રસ્તુત કર્યા હતા.
તરસાલી વિસ્તાર રેવન્યુ સર્વે નંબર ચારસો એકવીસમાં બનેલી આરકેપુરમ સોસાયટી છે. ઓગણીસો નેવુંમાં વર્મા કન્સ્ટ્રક્શન કંપનીએ આ સોસાયટીને બનાવેલી અને ઓએનજીસીના કર્મચારીઓએ આ પચાસ મકાનની અંદર પોતપોતાના મકાન બુક કરાવેલા અને ત્યારથી રહેતા આવેલા છે. ત્યાર પછી ઘણા બધા રિટાયર્ડ થઈને બીજા પોતપોતાના અલગ આવાસોમાં ચાલ્યા ગયા છે, પણ અહીં રહેતા અમે આજે પણ અહીંયા આટલા વર્ષોથી, ચોત્રીસમું વર્ષ છે આ સોસાયટીમાં અમે રહ્યા છે.
શું તકલીફ શું છે? સમસ્યાઓ શું છે?
સમસ્યાઓ ઘણી બધી હતી. પીવા પીવાના પાણીના પ્રેશર ઓછા છે. અમારા છેલ્લા લાઇનની અંદર પાણી, આ સોસાયટીમાં પાણીના પ્રેશર ઓછા હોવાથી આ સોસાયટીની દરેક ગલીમાં મહિનામાં ચારથી પાંચ વખત પાણીના ટેન્કર મંગાવવા પડે છે. એક ટેન્કર દીઠ પાંચસો રૂપિયા ચૂકવવામાં આવે છે. જે ટેન્કરો આવે છે એ લોકોના કોન્ટ્રાક્ટરોને પૂછો કે તમે શું ચાર્જથી પાણી લો આપો છો આ લોકોને, અને આ બે વર્ષની અંદર કેટલી વખત તમે પાણી આપીને આવ્યા? કોર્પોરેશનને અહીંની પ્રજા ટેક્સ તો ભરી જ રહી છે અને ટેક્સની અહીંયા અહીંની પ્રજા કોર્પોરેશનમાં રેગ્યુલર ટેક્સ તો ભરી જ રહી છે, તેમ છતાં પીવાના પાણી વેચાતા મંગાવવા પડે છે. તો આ પ્રશાસનની જવાબદારી બને છે કે અહીંની જે પાણીની સમસ્યા છે, લાઇનમાં કચરા ભરાયા હોય એનો નિકાલ કરવો. સ્થાનિકોએ પોતપોતાના ઘરના આંગણે ઊંડા ખાડા કરાવી અને એમની જે મેઇન લાઇનથી જોડાણ થતી લાઈનો છે એને પણ ચેક કરાવી લીધી. ખર્ચા એ લોકોએ બે બે ત્રણ ત્રણ હજાર કરી દીધા છે, પણ ત્યાર પછી પણ પાણી પીવા લાયક તો આવે છે પણ પૂરતું નથી આવતું. આજે વીસ વીસ પચીસ લીટર પાણી ટાંકીમાં પડતું હોય તો એમાં થોડું બધા સાત આઠ જણાના પરિવારને ના પહોંચી વળાય.
એક વાર એક મહિનામાં બે વાર ભરાયું બરાબર. એમાં બધી એસી છે, ફ્રીજ છે,
પચાસ સાઠ હજારનું નુકસાન
બધું જ, બધાને બહુ જ નુકસાન થયું છે.
ગમે તે જણ બોલો.
બધા જ ઘરોમાં, પચાસે પચાસ ઘરમાં, એવું નહીં કે એક જ. પ્લસ છોકરાઓને બી બીમારી થઈ ગયા એટલા વરસાદના પાણીમાં, ઇન્ફેક્શન, ફર્નિચર, બધા ફર્નિચર બગડી ગયા, નવા બનાવેલા બી બગડ્યા. અને એસી તો બધા મોસ્ટલી એસી તો
ખર્ચો હોય જ છે.
મત આપ્યા છે.
બિલકુલ, આજે ત્રીસ ચાલીસ વર્ષ છે, કોઈ જ વાર નહીં. આ તો વારંવાર પાણી વરસમાં બે વાર ભરાય તો પછી અમે તો ગંભીર થઈએ જ ને, એટલા માટે જ આ ફોર્સ કર્યો છે અમે. નહીં અત્યાર સુધી તો અમે કઈ હા.
શું નામ તમારું? નામ શું?
જનતા અહીંયા જ ઊભી છે. મારા ગયા પછી તમે પૂછી શકો છો. વિરોધનો કોઈ પ્રશ્ન નહોતો. એમના જે કામના પ્રશ્નો છે એની રજૂઆત હતી અને એ રજૂઆત વ્યાજબી હતી કે એમને જે જે પ્રોબ્લેમ થાય છે, જે કામો કરવાના છે એ કામોનો પ્રોબ્લેમ હતો, એટલે એ લોકોએ અમને બોલાયા હતા. એકચ્યુઅલી એ લોકોએ કાલે ગઈકાલે ટાઈમ નક્કી કરી દીધેલો, અગિયાર વાગ્યાનો ટાઈમ નક્કી કરી અને પછી સ્નેહલબેનનો ફોન આવ્યો હતો. સ્નેહલબેનને આ લોકોએ ફોન કર્યો હતો, પણ સ્નેહલબેનને આજે શ્રાદ્ધ હોવાથી એમને આ ટાઈમ સેટ થયો નહોતો, એટલે ટાઈમ નક્કી થઈ ગયેલો, લોકોને કહી દીધેલું હતું, એટલે હું આવી ગયો હતો. એમના જે કંઈ બી પ્રશ્નો હતા એ બધા પ્રશ્નો શાંતિથી સાંભળ્યા છે. એમને કીધું છે કે તમે સોસાયટી વાઇઝ તમારા પ્રશ્નોનું લિસ્ટ આપો મને, અને એ પ્રશ્ન કયા કયા કેટલા ટાઈમમાં હું એનું સોલ્યુશન લાવીશ એનું અમે ત્રણ જણ બેસીશું, હું, સ્નેહલબેન ને ઘનશ્યામભાઈ, અને એ લોકોને બાંયધરી આપી છે કે કામો પતી જશે. મેઇન પ્રશ્ન એમનો એવો છે કે પાણીનો, જે પીવાનું પાણી છે એનો પ્રશ્ન છે, અને બીજો જે આપણી રૂપારેલ કાસ પાછળથી જે જાય છે ખુલ્લી છે, ત્યાં બાજુમાં દિવાલ કરવાની છે. હવે એ પ્રશ્ન મને મેં એમને કીધું કે એ પ્રશ્નનું સ્નેહલબેન સભામાં બી બોલેલા કે મારે ત્યાં આ વિસ્તાર પાછળની જે પાંચથી સાત સોસાયટીઓ છે, ચોમાસામાં એ પાણી બધું એમના અંદર ઘૂસે છે, મગરોનો બી નીકળે છે, અને જે એમનો કોમન પ્લોટો છે એ ધોવાય છે. પાછળ આ કહીને આપણે આ દેસાઈ કોલોની, દેસાઈ કોલોનીનો કોમન પ્લોટ બી એ ધોવાઈ ગયો છે એ પાણીના લીધે. એટલે એમના જે કંઈ બી પ્રશ્નો છે બધા જ પ્રશ્નોનું કીધું છે કે તમે એક કાગળ પર લખી દો અને ધીરે ધીરે એક એક કરીને કેટલા દિવસમાં કયો પ્રશ્ન સોલ્વ થશે એ અમે એમને કરી આપીશું.
હા, ખાસ કરીને વાત કરીએ ઘનશ્યામભાઈ કેમ નથી આવ્યા? જો તમે આવી શકતા હોય તો ઘનશ્યામભાઈ નથી આવ્યા.
એટલે એ હું હવે હું આવ્યો છું, એ નથી આવ્યા. હવે હું બેન સ્નેહલબેનનો તો ફોન આવી ગયો કે મારે શ્રાદ્ધ છે એટલે
નહીં, સ્નેહલબેનની જ વસ્તુ અલગ છે એ તો બરાબર છે, તમે જે કીધું એ.
અને ઘનશ્યામભાઈને ઘનશ્યામભાઈને પણ હું પૂછી જોઈશ. હવે આ લોકોએ બી ઘનશ્યામભાઈને કીધું જ કે નહીં કીધું એ બી મને ખ્યાલ નથી, પણ જે કંઈ હશે હવે ટૂંકમાં પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે લાવવાનું એની એની બાજુ આગળ વધીશું અમે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.